નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારે ઘરમાંથી નોટો ઉડતી જોઈ છે? ઓડિશામાં વિજિલન્સ વિભાગે એક મુખ્ય એન્જિન સાથે ત્યારે સંબંધિત સાત સ્થળો દરોડા પાડ્યા હતા. અધિકારીઓ સસ્ત બંધ થઈ ગયા. બારીમાંથી પાંચસો રૂપિયાની નોટના બંડલ ઉડવા લાગ્યા. વિજિલન્સ ટીમ કુલ ત્યારે બે પોઈન્ટ એક કરોડ રૂપિયાનો ત્યારે જપ્ત કર્યા છે. ત્યારે મુખ્ય એન્જિનનું નામ ત્યારે વેંકુનાથ સારંગી છે અને તે રાજ્યના ગ્રામ્ય વિકાસ વિભાગ સાથે જોડાયેલો છે. વધુ વાત કરીએ તો સારંગી પર તેમના આવક સ્તરો કરતાં વધુ સંપત્તિ હોવાનો આરોપ હતો, જ્યાં બાદ ત્યારે પ્લાનિંગ મુજબ એક સાથે દરોડા પાડવામાં આવ્યા છે. તે સમયે ખૂબ જ નાટકીય ક્રમ ઘટનાક્રમ જોવા મળ્યો હતો. જ્યારે અધિકારીઓ એન્જિનિયરના જ્યારે ઘરના ગેટ પર પહોંચ્યા હતા ત્યારે અધિકારીઓ જણાવ્યું હતું કે તેઓ ત્યાં પહોંચ્યાની સાથે જ સારંગી ભુવનેશ્વર પ્લેટથી બારીમાંથી પાંચસો રૂપિયાની નોટના બંડલ ફેંકવાનું શરૂ કર્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ દરોડા આઠ ડેપ્યુટી એસપી ત્યારે બાર ઇન્સ્પેક્ટર અને ત્યારે છ એસઆઈની ત્યારે મદદથી પાડવામાં આવ્યા હતા. સ્પેશિયલ જજ વિજિલન્સ ત્યારે સર્ચ વોરંટ જારી કર્યું હતું. જે મિલકતો પર દરોડા પાડવામાં આવ્યા છે તેમાં અંગુલ નામના એક બે માળનું ઘર, ભુવનેશ્વરમાં ફ્લેટ અને પુરીમાં એક ફ્લેટ સહિત કુલ સાત સ્થળો પર સમાવેશ થાય છે. કુલ જપ્ત કરાયેલી રોકડોમાંથી ભુવનેશ્વરમાં સારંગીના ફ્લેટમાં એક કરોડ રૂપિયા મળ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.